આ મારું પાંચસો પાટણ. હા.
ગોપુ નો ફોન આવ્યો, લાઈવ ઉપર આજે. હલો, હા બોલ ગોપુ. મેં તો ગાધો, તે ગાધું ના ગાધું? બીજું શાંતિ છે ને? આમ ગોપુ, ખરેખર તમે મને હે ને ખર્ચો કરાવરાયો પતંગ દોરીનો, અને તમે વાયકણ ઉતરણ કરવા રહ્યા ના. તમાર ફુવા આયા હતા તે રિહાઈને તમે તમારા ફુવા અંગત જતા રહ્યા. હવે આ પતંગને કોણ ચગાવશે કે? આ એ તો હવે અમારે ચગાવવા જ પડશે કે તમે સોને ઘેર રહ્યા. અને વભણ મારી વાત જો, ઉતરણ ઉપર તું પતંગ ચગાવી ને તો ધાબા ઉપર ના ચડતા, હું કીધું. ભોય રે પતંગ ચગાવજે, તાર ફોન હેરાન ના કરતા, હું કીધું.
બોલ્યા માપે બોલ નકર માર્યા વગર નહીં રહું.
એ હા
અલ્યા તું વધારાનું ચપ ચપ ન કર, તું માર ખાય હમણાં હાલ.
ગોપુ, બબાલ થતી લાગે છે, હું તને હવારે ફોન કરું હેડ હો.
અલા
લે લે હાથ તો તને ખબર પડે, હાથ દે.
એ હા.
એકી થાપી દોત પાડી નાખી.
લે દોસ્ત તો તારા પડી જાય, મારા નહીં.
એટલે હા તારી આ ક્યાં મારા ઓળશા ઝઘડી રહ્યા હી, લાઈ જવા દેજે.
આજુ કહું રીના ચડાય, રીન ચડાય નહીં, નકર હું તો માર્યા વગર નહીં રહું છું, તને કહી દઉં.
અલ્યા રીતુ, તું મને ચડાવી, તું મને ચડાવી છે.
મોટો હી પણ મોન નહીં રે. બહુ દાદાગીરી તારી સહન કરી, આવી તો હાથ ઉપડી જા, આજુ તને કહું.
એ ભાઈ, એ એ એ એ એ એ અલ્યા
ઉપર તો
બા તમે આખા જજો, આજ તો એના બૈડા રાતા ચોળ કરી નાખું.
એ
એ બા, તમે સાઈડ માં રાજી ને બૈડા લાલ કરો ખરી ગયું હું ના.
અલ્યા અલ્યા પણ હું વાત, એ
અલ્યા તું મને હું મારતો છે, હું તને મારું.
અલ્યા તું મને હું મારતો નહીં, ખાલી હાથ તો ડાલ, ખબર પડે ભમાવું નહીં થઈ રહી.
અલ્યા
આ તો બા વચ્ચે એટલે ઈવાનું મન રાખીને ઊભો ન કતાર ગઈ, તારા કપાળમાં જા દીધું હોત.
એ કોઈ દેવું નહીં. એટલે ભલા મણા તમે બે જણા એક ગોમના થઈને હું લેવા ઝઘડો છો લે? હે હું થયું કેજે મને.
બા તમે સાઈડમાં રહેજો, રોજ દાદાગીરી કરી જાય મારો ઓળખ્યો.
એ બા, તમે સાઈડ બોલો, તમે સાઈડ, તમે સાઈડ બોલો.
અલ્યા એ એ અલ્યા
બા તમે આખા તો કે હું તમારું બહુ મન રાખું, તમે સાઈડમાં રહો, આજ હું એને નહીં છોડવાનો.
મારે મોં રાખી કે નહીં રાખતો?
આ ઓ બાપા રે.
એ શાંતિ રાખ, લે બોલે નકર ભમાયો પાછો વાર રાખજે.
હમ બા તમારું મન રાખ્યું, તમારું મન રાખવા હું માર ખાઈ ગયું, પેલા મને ઝાડું દીધું.
મારું મન રાખી કે નહીં? અલ્યા પણ તમે બે જણા જતા રહો નકર હું તમારા બે ઉપર હાથ ઉપાડે. હવે તમને પ્રેમથી કહી દઉં છું,
હમ
આ તમે આગળ જ કરો.
ઉભો રે ઉભો રે. મારા ઓળખ્યા જોકા કેવા ઝઘડી જાય એક ગોમના થઈ. આ તો હું ટાઈમે આવી ગયો તો સારું કર્યું, નકર મારા ઓળખ્યા બે જણા ઝઘડી મરી જાય. આ બેન તો ખબર જ પડતી નહીં મારા ઓળખ્યા ના આવી જાય, નકર તો મારા ઘરના મેલો લઈ જવા દે.
ભૂલે એમ તો નથી પડી ને બાને?
ના ના, કોઈ વેમ પડી નહીં.
કોઈ મેં કેવો આઈડિયા હતો કે
આઈડિયા હારો હતો હારો.
તો પછી હમણાં સીધી રીતે ઈવન તો અહીં આપણે લાકડા લઈને તાપી કો તો એ ભાડી જાય, કો તો કોક કેનારું મળી જાય, એમાં પછી આપણું આઈ બને. આ ઝઘડો કરીને લીધા આપણે લાકડો તો ઈવન શકે પડ્યો કે
ના ના, કોઈ શક ના પડ્યો.
તો પછી આ આઈડિયા હું ચોહી લાવ્યો તો ખબર?
હા, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોયું તો ખૂબ.
ઇન્સ્ટાગ્રામમાં ઓલે રીલ જોઈ તો આઈ રહ્યું.
હા,
લેડ હવે મસ્ત ને તાપ હળગાય, આપણે બે શાંતિ તાપીએ.
આ હળગાવ જોઈએ તાપ.
રોજ આવા નવા આઈડિયા ચોકથી ચોકથી નવા નવા લાવી દેવાના અને આવી રીતે લાકડા લાવી દેવાના. આપણા લાકડા ન્યાથી જ નહીં શિયાળામાં
ના, વાત સાચી હો, લાકડા નેઠી નહીં.
હળગા હેડ તાણે.
ખરેખર આ શિયાળાની ઠંડી બહુ પડે છે.
શિયાળામાં ઠંડી ના પડે હું તાણ ગરમી પડે.
અલ્યા સાદેવા ભૂલે તમે.
ઓ
હા, બહુ ઠંડી પડે છે, બહુ ઠંડી હો લે.
હા, એટલે આ કલર કરીને તાપવા તો બેઠા તમે.
અલ્યા તાપવા દે, તાપવા દે, ઢાળી વાવે ઢાળી.
સોના મોના ઉભા થો ચંપુ ભાવ, આમાં શરમ નહીં રે. ઉભા થો.
ચમ લે,
તાપવું હોય ને તો લાકડા લઈને આવવું પડે.
લાકડો તો આટલા બધા ભેગા કરી લે. હા,
મારી વાત સાંભળો, તાપવું હોય ને તો પૈસા થાય.
અરે પૈસા બે જાક લ્યા, નાટક કરાવ.
આ મફત નહીં લાયા લાકડા, લાતીમાં વેચાતા લાયા.
ચોઈ લાયા.
સો રૂપિયા વાને કાઢ્યા તા ને સો રૂપિયા મેં કાઢ્યા. તમારે તાપવું છે ને તો પચાસ રૂપિયા થાય, બાકી તાપવા નહીં દઉં.
અલ્યા તાપવા દે, વધારે વાત નહીં થાય.
એ ચંપુભા, તાપવા નહીં દઈએ, પેલા પૈસા ને પછી તાપ.
અલ્યા બે મિનિટ તાપુ મારે અહીંયા છે, તમે પોણી વાળું.
એક મિનિટે નવરા નહીં અમે તાપવા દેવા માટે. જો ઉપડો હતી
આવી તમે કલર કર્યા વણારો રોજ ગામમાં ફરતા હેડો તો પાણી વાળ્યું હશે અને તમે રાતનું પાણી વાળો.
અલ્યા જે ભાઈ પૈસા આલુ લે, પચાસ રૂપિયા બસ, પચાસ રૂપિયા લે ભાઈ, તાપવા દે હવે.
બધે બધા લો, આખી રાત કેમ બેઠા તાપો.
આ જો કા
પેઢી ઉપર જઈને આયા તા, ખૂબ બંડલે બંડલ કીજામ પડે હી.
ના ના ગુજામ તો રાખવા કરીને પૈસા લ્યા.
ભૂલે લાકડા નાખ થોડા, આવી સારી રીતે તપાડીએ.
નાખ લે હવે પૈસા લે બુડા, નાખ નાખ, દાબી નાખ હવે તો
અલા ઉભા રહો કે ભાગીને નાખીએ શાંતિ.
એકી ફેરા દિવાળી નહીં કરવાની, થોડો થોડો નાખવા નહીં.
હા
બહુ ઢાળ પડે નહીં કોઈ લે.
તાપ તો પડે જ છે ને.
તો પછી
અલ્યા તારી આ ગોપુ મારા વર્ષો ઈ કઈ જઈને ભેંસો જોડે ફોટા પાડે છે, પણ ગોપુને એ ખબર નહીં કે ગોપુ કાળો બલાળો છે, એના કરતા ભેંસ સારી લાગે છે. હું લે આવા ફોટા પાડે છે આરે મારા વર્ષો. અલ્યા તારી કોનો ફોન આવ્યો? ઓહો, આ તો જેઠાલાલ નો ફોન આવ્યો. લે ઉપાડવા દે. હલો, હા બોલો બોલો.
ઓળખાણ પડી કે ના પડી હગા?
હા, પડીને ઓળખાણ, નંબર એડ કરેલો છે. જેઠાલાલ બોલ્યા તમે.
હા હા, હવે તમે ફટાફટ તમારા ગામના બસ સ્ટેન્ડે મને લેવા આવો.
ઉભા રહેજો એક મિનિટ, ચાલુ રાખજો. ઓહો, આ તો દહ વાગવા આયા. હલો
હા,
હગા, દહ વાગે અમારા ગામના બસ સ્ટેન્ડ તમે શું કરો છો? હે,
એ તમે મને લેવા આવો, પછી હું બધું તમને કહું.
કોઈ આગા પાછું તો નહીં ને? ઝઘડો કરીને તો નહીં આયા ને?
ના ના, ઝઘડો કરીને કોઈ નહીં આવ્યો, તમે લેવા આવો ખાલી.
જોયું નહીં તમે ઘર?
ના, હું દાડે તમારા ઘેર આવ્યો તો હવે રાતનું મને તમારું ઘર ના જડે, એટલે તમે મને લેવા આવો.
હા, તે કશો વાંધો નહીં, આવું હોય એકણ જ ઉભા રહો, હાલ જ આવું.
એ હા.
અહીંયા અરે ફોનમાં સાચું બોલતા નહીં, મને લાગે છે કોક તો ગડબડ છે. ના કે અરે દસ વાગે અમારા ગામના બસ સ્ટેન્ડ અરે શું કરતા હોય હોય કણ બાર ગામના અહીં જવા દે, પેલા લઈ આવું પછી વાત.
પછી તમે જુઓ ને ચંપુભા, એ દોતી વાળા ભૂંડને એવું ધોળાય એવું ધોળાય ને એ ભૂંડ આગળ ને મૂન માર કાકો બે જણા પાવડો લઈને ચીડે બે ત્રણ છેતરવા વટ્યું ને એટલે ભૂંડ પાહુ થાચીને ઊભું રહ્યું. અને આવી રીતે ઓફા
હા હા હા
તમે જુઓ તો એવું કોઈ ઓફન તાણી ના.
ભૂલ થાતી તમે ના થાતી
અમે બે જણા ના થાચીએ, અમે બે જણા બોનવીટા પીએ ને એટલે.
ચમ? એ આવો ગંધાળ આવો.
ઓ આયા.
બે આવું જ હશે પણ પચાસ રૂપિયા થાય હો તાપવાના.
ના બે આવું નહીં, મારે ખાલી એક સવાલ પૂછવો છે.
બોલો,
એટલે એ
અહીંયા ઘંટા ઠંડી બહુ હને કોઈ.
ઓ ઠંડી તો છે, તમારે બેન સમાધાન થઈ ગયું?
હા હા, સમાધાન થઈ ગયું. હવે એક ગોમના ચારજો ઘડી લડીએ.
એવું છે?
ભાવ થઈ ગયું.
શેનું સમાધાન લે?
એ તો અમારી મેટલ હતી, થઈ ગયું સમાધાન અમારે બે.
તાપવું બેહો કંટાળ.
ના એમ તો બેહો, પચાસ રૂપિયા થાય વાત કરો કોઈ.
એટલે મને બનાવો છો કુ લાકડા લેવા માટે ઝઘડતા ને તમે બે જણા?
હા ચપ ના ના, રિયલમાં જકડતા હતા.
ના, રિયલમાં નહીં ઝઘડતા તમે, મને ના બનાવો. હું એ ઇન્સ્ટાગ્રામ ફેદું હું પાછો.
અલ્યા તારી વાન તો ખબર પડી ગઈ લે ભૂલ્યા, આ ઇન્સ્ટાગ્રામ નું રીલ જોવી.
હે,
અલ્યા એ બાજુ કોટા તો જાઉં.
ઉભો રે ઉભો રે, આવું ઈકણ હો. હે, સાચું બોલો, પ્લાન હતો
ગંધાળ પ્લાન હતો અમારો. ઓ બાપા રે, તારી વારી તારી વારી.
આવું કરવાનું લે? હે, તમારા ઘેરથી લાકડા લાઈન તાપો કલે તાપો. હે, જોર આવે છે તમારા ઘેરથી લઈને આવતો? હે,
ઘરવાળા લાકડા ચાલતા નહીં.
તો તમારા પગ હળગાવો ના હાલતા હોય તો આઈ જજો કા.
આ
મારા તો મારા ઓછા લાકડા લે અને પાછા ખબર ના પડવા દે કેવા ઝઘડી અને વાયકણ આઈ તાપ કરી બે જણા તાપ કરી.
ઓ બાપા રે, પેલો રહી ગયો બા.
ઈ નહીં આલે હેટ હેટ હેટ, આ તું નીકળો કર.
આ રહી ગયા. અરે અરે, આ જુઓ, આ જુઓ, આ જુઓ.
હેટ હેટ માંથી નાઈ જા, નાઈ જા કર.
તાપા દો કે ઓ બાપા રે.
ઉપર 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 ઉપર.
આ જાઉં જાઉં.
મારા ઓરસા જોકા મને બનાવ નીકળ્યા હી.
આવો બા, બે તાપા બે
સોના મને ઘેર જવાનું કરો ને કે થાપા તો મને હેડો હજી.
બે બે તાપા બે.
ઊભા થો, હેડવાન કરો.
અલ્યા મેં તો પૈસા આલ્યા, વાત કરો કોઈ.
કના લે?
આ ઈવન આલ્યા.
એ તો એ તો નાઈ ગયા. તમે નાઈ દોડાવા.
આલ્યા.
લ્યો, તાપો તાપો તાપો. ચોકન તાપક્યો હો, તાપો. હુઈ રહો હોય કન. આઈ ગયા જોકા તાપવા વાળા ના ભાડ્યા હોય તો ઘેર જઈને પડ્યા રખ લે. હે, અડધી રાત સુધી રખડો હો. કઈના ત્યાં પણ ખબર નહીં પડતી.
અરે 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 અરે, આટલામાં કોઈ દેખાતું નહીં. એક સાઈડ બીક લાગે છે અને એક સાઈડ આ શિયાળાની ઠંડી લાગે છે. હું તો ઘેરથી વહેલા નીકળ્યો તો તે ઉતાવળમાં કોઈ ઓઢવાનું લાવ્યો નહીં. આ હગો હટ આવી થારી વાત છે.
આઈ ગયો, આઈ ગયો. કોઈ ચિંતા જેવી વાત નહીં ને હોય તો કહેજો તમે, તાર પહોંચી વળ્યો.
ના ના, ચિંતા જેવી તો કોઈ વાત નહીં હગા.
તો ફટાફટ મને કેમ બોલાયા તા?
ઓય ફટાફટ તમને ચમ બોલાય ખબર છે?
હા,
હું આ ગામનો ગમે એવો તોય અજાણ્યો માણસ કેવો, બરાબર?
વાત બરોબર.
ઓય બેઠો હોય અને કોઈક આ ના થાય તો બીક ના લાગે?
હા, એ વાત સાચી હોય, એ રાઈટ વાત કરી તમે.
એટલે હું તમને ફટાફટ બોલાયા. અને એક સાઈડ આ શિયાળાની ઠંડી પડે છે ને, તે હગા ઠંડી લાગે છે યાર.
બરોબર. પણ હગા આબુ તું તો વહેલા આબુ તું ભલામણ. આ રાતના હું લેવા આયા તમે? હે
હગા ઘેરથી વહેલા જ નીકળ્યો તો, બપોરે બે વાગે નીકળ્યો તો, પણ સાધન હટ મળ્યા નહીં ને, તે ઓય આવતા આવતા મોડું થઈ ગયું.
હા, ઓવા,
તે આટલા આવ્યો રિક્ષામાં અને ઉતરીને તમને ફોન કર્યો ને તમને લેવા માટે બોલાયા.
હા, બરોબર. એ હગા, કાલ ભલામણ ઉત્તરાયણ છે.
હા,
અરે હોમી ઉત્તરાયણ તમે ગોમેત્ર કરો યાર, નવાઈ લાગે મને.
ઉતરેણ કરવા માટે તો ઓય આવ્યો.
ઉત્તરાયણ કરવા આયા છો?
ઓવે જો, એ આ દોરી લાયો, આ કેટલા બધા પતંગ લાયો જો.
ઓહો, તો ભલા મણો ફોનમાં વહેલા ના કહી દો કે હું ઉત્તરાયણ કરવા તમારા ગામમાં આવ્યો છું. હું તો ગભરાઈ ગયો તો યાર.
હવે ચો ગભરાવાનું આવે છે હગા, ખબર તો છે કાલ ઉતરેણ થાય અને આજ આપણા ઘેર મહેમાન આવી તો ઉતરેણ કરવા માટે આયા હોય, બાકી એમની એમ કોઈ ના આવે.
પણ તમે તો મને દસ વાગે ફોન કર્યો યાર. દસ વાગે કોઈ ફોન ના કરે. દસ વાગે તો હું હુઈ જઉં. આ તો નસીબ હારા કહેવાય. તે પેલા બે જણા અમારા ગામના લડતા હતા ને, તે બે જણા સોડા ગયો, ઓટા ફેરા માર્યા, મોબાઈલ ઘડી વાર ફેરજો, એમ કરતા કરતા દસ વાગી ગયા ને કહીએ હુઈ ગયો હોત હું.
એવું એમ?
ઓવા, લે હેડો ઘેર.
કશો વાંધો નહીં, હવે તમે આવી જાઓ ને ફોન ઉપાડ લીધો છે તો હવે તો હેડો ઘેર.
હા હા, લે હેડો હેડો. હા.
હેડજો.
આવો હગા, આવો આવો, બેહો બેહો. આય લે હગા, પાણી પીવો.
ગોપુને ચો જ્યાં દેખાતા નહીં તાણી?
ગોપુ ગોપુ તો ફોન ઘેર ગયો.
હા, ચમ ઈન ફુવાન ઘેર જતો રહ્યો?
આમાં કેવું થયું ખબર છે?
હા,
મારે ઓળશો પમદાર મને એમ કહેતો હતો કે કાકા તમે મને પતંગ લઈ આલો. તે તમે જો મેં તો હજાર રૂપિયા પતંગ લઈ આલી, એમ ફિરકી લઈ આલી. અને તમે જો તો એના ફૂ આયા તે મારો વર્ષો રોઈને હંગાત થઈ ગયો, જતો રહ્યો.
એવું છે એમ?
ઓહો, એ પડ્યા હજાર રૂપિયાના પતંગ ના ફિરકી બધું.
બરાબર. હું વળી તાણી પતંગ વધારે લઈને આવ્યો હતો. મેં કીધું ગોપુ ને અમે બધા ભેગા થઈને પતંગ ચગાવશું.
ગોપુ મારો વર્ષો જતો રહ્યો, એવું કરે કે ગયો.
હમ કશો વાંધો નહીં, તાણ આપણે ચગાવશું.
હા હા, હવે મારી વાત સાંભળજો.
હા,
હાથ ધોઈ દો, હટજો ફટાફટ, હાથ ધોઈ દો.
કેમ?
રોટલા ખાવા ઉભા થોડો
ખાવાનું તો હું ખાઈને આવ્યો
ચોકડ ખાઈને આવ્યો છે યાર
લોજમાં.
લોજમાં.
ઓવા,
ખરેખર હગા તમે બહુ ચાટુકડા વેળા કરો છો હો.
જો ચાટુકડા વેળા કર્યા યાર.
તો તાણા અમારું ઘર નતું હે? તમે અમારા મહેમાન છો, અમે તમને ખબરાઈ ના જ કે હે? વિશ્વાસ નહીં આવતો અમારા ઉપર?
હગા તમારા પર વિશ્વાસ તો આવે, પણ આમાં થયું કેવું ખબર છે?
હા
હોજે સાત વાગે હું સિદ્ધપુર બસ સ્ટેન્ડે ઉતર્યો ને, એટલે અહીંથી બહાર નીકળ્યો ને એટલે હોમી લોજ હતી.
હા, ઓવા બરોબર.
તે લોજ વાળો બાર ભો ભો બૂમો પાડતો હતો, સાઠ રૂપિયાની ગુજરાતી થાળી, સાઠ રૂપિયાની ગુજરાતી થાળી. તે મેં કીધું લાઈન તાણી સાઠ રૂપિયા હું એ ખાઈ લઉં. તે એ ખાઈ લીધું.
હવે એ ગુજરાતી ખવડાવતા તો હું તમને પંજાબી ખવડાવત ભલામણ, રીંગણ નું ભરથું રોટલા ખવડાવો. તમે મને વહેલા ફોન કર્યો હોત તો.
તમે તાર કાલ બપોરે બનાવજો જે બનાવવું હોય, ગુજરાતી બનાવો, પંજાબી બનાવો કે ચાહે જે બનાવો હોય, આપણે ખાઈ લેવું.
હા પણ અત્યારે બે મોઢા ખાઈ લો કે અમે હું વધારે જ બનાવું છું.
ના ના, એ સાઠ રૂપિયા વસૂલ કરવાના હતા ને તે એકર હું દાબીને ખાઈને આવ્યો.
ઓહો, મને લાગે તમે હોટલ બંધ કરાવો એવા હોય ને.
સાત આઠ રોટલી ખાઈ ગયો.
ઓહો, સાત આઠ રોટલી.
ઓ, અને ત્રણ ચાર વખત તો સબ્જી મંગાઈ મંગાઈ કરી, ત્રણ ચાર ગ્લાસ છાસ ને પી ગયો.
કેવું પડે કેવું પડે હો હગા, આવડા શરીરમાં તમે આટલું બધું ખો છો, મને નવાઈ લાગે છે હો.
પૈસા સાઠ રૂપિયા આલ્યા હોય, અનલિમિટેડ હતું, વસૂલ તો કરવા પડી ને તાણી.
ના ના, વાત સાચી હો. હાલો કશો વાંધો નહીં, બે હતા.
હે હગા, આ બાજુના ઘરવાળા ચો જ્યાં કીધું?
એ આવો આવો આવો. શું કહેતા હતા?
આ બાજુના ઘરવાળા તમારા પાડોશી ચો જ્યાં?
અમારે કેવું થયું ખબર છે?
હા
બે જણા વચ્ચે મેટલ થઈ ગઈ. મેં એને માર્યા ને તે એ ઘર છોડીને નાહી ગયા.
હા, એવું છે?
ઓવે
આ ઘરને હળો મારેલો છે ને એટલે મેં તમને પૂછ્યું હો.
ઓવે, તારનું તો બંધ જ પડ્યું, કોઈ રહેવા આવતું જ નહીં.
બરાબર. ચો જ્યાં હગા?
બધું હા ધડામ ધડી થાય છે.
તે આવું કરો છો તમે?
હા, હવે બે જણા હુઈ જઈએ કે
આવું કરો છો? આટલા વહેલા ઊંઘવાનું?
કેમ આટલા વહેલા?
તાણી ભલામણ આટલા વહેલા થોડી ઊંઘ આવે.
આ તો હડા દસ થવા આયા હગા. આટલા વાગે તમે એક ઊંઘ લઈને ઉઠ્યા હોય,
ભલામણ આટલા વાગે તો હજુ અમારા ઘેર રંધાતું હશે.
આટલા વાગે રોધાય તો ભલા હમણાં ખાવાનું ચાલે.
ઓવ,
હું એક વાગે
ખાવાનું તો બાર વાગે થાય અમાર તો.
બાર વાગે
ઓવ,
ખરેખર કેવું પડે હો, આટલા મોણું ના ખવાય યાર, વહેલા ખવાય હું.
હવે હગા તમે તો ઘેર નવરા હોય ને એટલે તમે વહેલા રોધીને વહેલા ખાઈ લો.
હા હા
અમાર તો ખેતરનું કેટલું બધું કોમ હોય. આઠ આઠ વાગે તો ખેતરમાંથી ઘેર આવે, ઘેર આવીને ભેંસો દોવાની હોય, ડેરીમાં દૂધ ભરાવા જવાનું હોય, પછી ઘેર આવીને રોધવાનું હોય અને પછી ખાવાનું હોય ને પછી ઊંઘવાનું હોય. બાર વાગી જાય બાર.
હગા, મુદ્દાની વાત તો એક છે કે તમે આઠ વાગે ઘેર આવો છો તમે, બરાબર?
હા
તો મારો ઓળશો દેરી વાળો મારો છે દસ વાગે સુધી દેરી ખુલ્લી રાખે હું
હોવ,
દસ વાગે સુધી.
અમારા ગામમાં અગિયાર વાગ્યા સુધી ડેરી ખુલ્લી હોય.
વાહ, અમારા ગામમાં તો મંત્રી બધા મારા સાત વાગે જતા રહે ઘેર.
અમારા ગામમાં ના જઈએ કે ચમ કે અમારા બધાના ખેતરનો કામકાજ હોય ને એટલે અમે મોડા દૂધ ભરાવા જઈએ, ડેરી વાળાને કહી દઈએ મોડા સુધી ખુલ્લી રાખવાની.
વાહ, એવું એમ ને હગા. હવે છે ને બોલો બગા, હવે એવું જો
જો ઊંઘશો યાર આટલા વહેલા? હું શું કહું હગા, ના હોય તો આ પતંગ ને દોરીને બધું હું લઈને જ આવ્યો હું, બરાબર?
આજે ખાટલા લેજે મેલ દે, વાંધો નહીં, કોઈ નહીં લઈ જાય હો.
મેલવું નહીં, આપણે અત્યારે ઉતરાણ કરીએ, પતંગ ચગાવીએ.
તો હું કીધું
અત્યારે ઉતરાણ કરીએ.
એ હગા, તમારામાં મગજ જ નહીં?
મગજ એટલે તો કહું યાર, અત્યારે ઉતરાણ કરીએ.
એટલે યાર રાતની ઉતરાયણ કોઈ ના કરે યાર, અને પતંગ એ ના ચગી યાર, ઠાર પડે ને તો ડાયરેક્ટ પતંગ ભોય આવે, સમજ્યા?
ના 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 ના, ઠાર પડે એવું પતંગ જ નહીં, વોટરપ્રૂફ પતંગ જ જોવો, ઠાર જ ના પડે.
હવે આ મેણિયાનું પતંગ છે, હું વોટરપ્રૂફ છે, આ એ ભોય આવે સાફ ખાઈ.
ના આવે ના આવે યાર, ઓના ઉપર ઠાર પડે જ નહીં.
હગા મારી વાત સાંભળો, અત્યારે તમે હુઈ જાઓ, વહેલા પાંચ વાગે ઉઠજો, એટલે આપણે પેલું રોડે કોમ્પ્લેક્સ નતું એ ધાબા પર જઈને આપણે બે જણા પતંગ ચગાવશે, બધાના પતંગ કાપશે, બરાબર છે?
ઓવા,
પણ અત્યારે મહેરબાની કરી હુઈ જાઓ.
પણ યાર આટલા વહેલા તો મને ઊંઘ ના આવે યાર, ના આવે.
કેમ ના આવે? તો તમે જાજી રહો, હું હુઈ રહું.
હું એકલો જાગીને શું કરું યાર? આપણે બે જણા ભેગા થઈ અને ચોક હેડો તમારા ગામના મેદાન બેદાનમાં આપણે એકન જઈને ઉતરાણ કરીએ, પતંગ ચગાવીએ યાર રાતના.
હા હગા, અમારા ગામનું કોક જોઈ જાય ને આપણે બેન, તો બેથી બેન ગોદાગણ છે. આ અડધી રાતે ઉતરણ થોડી હોય યાર.
તો તો તમારા ગામમાં તમારી વેલ્યુ નહીં એમ ને?
ક્યાં વેલ્યુ?
તમારા ગામમાં તમારી વેલ્યુ જ ના હોય તાણી તો તમે આ પતંગ ચગાવવાની ના પાડો.
વેલ્યુની વાત જ નહીં યાર. રાતે કોઈ દાડો મેં ઉતરણ ભાડી જ નહીં યાર. તમે આ પહેલી વખત લાયા યાર રાતની ઉતરણ હે?
એટલે પતંગ નહીં ચગાવવા આવું ને તમારે?
ના ના, હવારે આપણે તમે ત્યાં વહેલા ઉઠજો, મોઢું ધોયા કર જતા રહ્યા હો. હા, હુઈ જાઓ તારે.
કશો વાંધો નહીં, એક ફોન કરીને તાણી હું ના પાડ દઉં.
કને ફોન કરો?
એક અમાર હગા હી, આ તમારો છોકરો પેલો ગોપુ નહીં, ઇન હગાની વાત કરી હતી એ હગાને, એટલે હવે ના પાડ દઉં.
હા, ઓવા, હા, હું લેવા ના પાડી ભાઈ?
તમે પતંગ ચગાવવાની ના પાડો હો, એટલે હું હવે હગાની ના પાડી દઉં.
અલ્યા તારી ખરેખર આ મારી ઓળખી ખાતી ઓબલી છે. જો ઓના કેવું ના માનું એટલે અરે મારો છો મારા અંગત દોઢાઈ કરે છે. હવે કોક કરી મારા રાતની ઉતરણ કરવી પડશે, નકર મારો ગોપુ બચારો ઓઢો મરી જા. હા, નેઠ એક તો વાત આવી છે. હવે ઉતરણ તો કરવી પડશે મારે. હા, રેડો, કશો વાંધો નહીં. કાપો કે યાર, કાપો કે યાર, રાતના એ હુઈ ગયા હોય, ફોન ના કરાય. એ કામ કરે, તમારે ઉતરણ જ કરવી છે ને?
ઓવા
ઉતરણ જ કરવી છે ને?
ઓવા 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 કબાને બાંધેલી જ છે જો.
કબન બોધેલી જ છે ને?
હા
જોવા કશો વાંધો નહીં, ઊભા થઈ જાઓ. હેડો હેડો, હવે ઉતરણ કરવા હેડો, હવે ના નહીં પાડવી વળી.
ચી બાજ જાહુ કો.
હવે મારી વાત સાંભળો.
હા
અમારા ગામમાં એક મસ્ત મેદાન છે, એ કન તમે જુઓ ને તો કોરે મોરે હેલોજન મારેલા હી, બરાબર છે? અને હેલોજનની લાઈટો બહાર આવી મેદાનમાં, બરાબર છે?
બરાબર બરાબર,
આપણે બે જણા એક જતા રહીએ, પતંગ એ કમ્પ્લીટ દેખાય, બરાબર છે? અને ચગાવવાની મજા આવી જાય.
હા બરાબર, એવું જ જોઈતું તું તાણી. આ તુષો લઈ લો તમારો ઉઠવા માટે હો, ઠંડી લાગે છે.
હા, તો એના કરતા હું જ નહીં જવું.
ના ના, ઉતરણ તો કરવાની યાર, ઠંડી તો હોકે પડતી.
આ તો તમે ધૂસો ઓછો કે ફિરકી પકડશો કે પતંગ ચગાવશો? હે,
એ તો બધું હું કરી હેડો ને તમે તાર.
હા, હેડો. હા, ગોદડું વાત દેહડો તારા આગળ.
હવે ભલા મોણા, હું તો હગો હોઉં યાર, હગો થોડો કોઈ ગોદડા મોચી કરે.
આ લે, કશો વાંધો નહીં. એમ નહીં યાર, આ કૂતરો બેસી જાય, બીજું કોઈ નહીં યાર. આવી લે હાલો.
લે હાડો,
હું એ જો આ ગોપુ માટે લાવ્યો, પણ મારે જો ગોપુ ચગાવવા જ ના રહ્યો.
આ તો કશો વાંધો નહીં, હવે તમે ચગાવજો, આપણે બે જણા ભેગા થઈને ચગાવશું.
હા હા, લે હાલો.
હેડો.
આ રહ્યું એ મેદાન.
આ રહ્યો મેદાન એમ ને,
હા હા, ઓય તમે તાર પતંગ ચગાવો.
હગા હોય તો લાઈટો બાઈટો જબર હી લ્યા.
તાણ અરે ના બાજુ પ્લાટી પ્લોટ છે.
બરાબર, ઓય આપણું પતંગ ચગે ને તો આ લાઈટો ના લીધે દેખાય.
હા, ઓ હા, તમે તો હું તમને વ્હીકલ લઈને આવ્યો હું.
હા ના ના બરોબર હો લાયા. તમે ચગાવો ને હું એ ચગાવું, પછી આપણે બે જણા એકબીજાના પતંગ કાપીએ.
હા, અરે આ
સાપ ખાઈ જાય આખું.
ના ના ચગાઈ દો.
તમને ચગાવતા નહીં આવડતું યાર હજુ.
એટલે હગા કમ્પ્લીટ ચગાવતા આવડે મને તો.
પતંગ આમ ચગાવી ના ચગા. જુઓ વાયરોચી બાજુ જોવા દો રાતનો. એટલે હાલ નાલ ચો કેસ કરો હે યાર,
એ કાપ્યું, હગાનું કાપ્યું. નહીં કાપ્યું નહીં,
ચો કાપણું હશે યાર.
મારા મનમાં કપાઈ ગયું.
એ લપેટ,
હગા તમારું કાપ્યું હો.
તમે યાર કટકા દોડી રાખો ને એટલે મારું કપણું.
હજુ તો તમે બરોબર ચગાઈ જ નહીં. આ જોઈ લો ખાલી, હું દોડી લાયો, કાપા કાઢી નાખે એવી દોડી લાયો હું. મારે ઓછે પવન જ દેખું. હગા એક કોમ કરજો, લે હાલો કે
હા ચમ
નહીં ચગાવો પતંગ પતંગ
ના ના યાર, ચગાવવા નહીં, ચગાવવા માટે તો આપણે ઓય આયા છે.
કંટાળો યાર, વાયરો જ નહીં. હું ચગાવવા દેખા?
હા એ તો ચકસી ચકસી તમે જોવો, શાંતિ રાખો.
ના ના મારે ચગાવવા નહીં. ઘેર ઘેર હેડો. લે હાલો પતંગ પતંગ લઈ લેડો ઘેર ઘેર જે હુઈ જઈએ હવારે વાંચડો. લે હાલો.
હાલ ચો જાહો યાર,
એટલે યાર પવન નહીં યાર, ઘેર જતા રહીએ, કીધું જ ખરી યાર.
ઘેર જાવું છે?
ઓ લે હાલો.
આ તો કશો વાંધો નહીં, બારો હું ફોન કરી દઉં એક દોન નો.
કને કરવો ફોન?
પેલા હગા ના પાડ દઉં ને હગાની
એટલે આ રેવા દો રેવા દો, કોઈ ફોન કરવો નહીં. હગા તમે યાર સમજતા નહીં યાર.
પતંગ ચગાવાય કે ના પાડું કો?
ના ના ચગાઈએ પણ યાર પવન નહીં.
એ તો પવન આવશે યાર, તમને ચગાવતા નહીં આવડતું, થોડું પવનમાં પડવા દેવું પડે પતંગ
પણ પડતું તો હોવું જોવે યાર, પવન જ નહીં યાર. જોજો હાલ લેબડા પોદું જલતું નહીં, હું પતંગ ચગા.
ચગશે. લ્યો તમે શેડા પાવા જો, જો હું ચગાવું પેલા.
એટલે આગા એકલા મજા જ નહીં આવતી યાર.
તમે પતંગ ભય મેલો તમારું શેડા પાવા જો. લ્યો આમ પેલી બાજુ આગા આગા જો,
બરાબર
જો આગા જો.
હવે
બારો હો ફિરકી વેટાઈ બારો, બસ અપાવો હવે.
ના
જો ચક્યું ને હા, હવે ચગ્યું, હવે ચગ્યું.
ના એ યાર પવન અંદર હું ચગા
અલ્યા યાર આટલો તો પવન છે.
ના એ મને તો કંટાળો આવે. હેડો ઘેર જતા રહી આવી જો ભય પડે જો તમારે પતંગ કોઈ ચગતું નહીં.
ચકશે ચકશે યાર, શાંતિ રાખો.
એટલે યાર ના ચગે યાર, આખો તો ઠમતી માર માર કરવાની યાર. હેડો ઘેર જતા રહીએ.
ના હાલ નહીં,
એટલે યાર હું કંટાળે યાર.
એક કામ કરો, કંટાળો આવે છે ને તમને, મારી વાત સાંભળો, તમારા ગોમ વાળાને બોલાવી લાવો.
ઓવા હા
વધારે જણા ભેગા થાય ને એટલે કંટાળો નહીં આવે. જો
એટલે હાગા અમારા ગામ વાળા ના આવી યાર.
તો તમારા મહેલા વાળાને બોલાવી લાવો.
એટલે મેલા વાળા ના આવી, ગોમ તો કીધું આખું ગોમ ના આવે યાર.
ના આવે એમ કશો વાંધો નહીં, તાણ ક્યારે જ જવું છે ને.
તાણ હા હેડજો ઘેર જતા રહીએ.
બાર હું ફોન કરી દઉં.
એટલે યાર વારા કરી હું ફોન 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 યાર, ફોન મેલ દેજો ગીજામાં યાર. ભગવાન કરે તમારા ફોનમાં ચાર્જિંગ પટી જાય.
નહીં પટો, સિત્તેર ટકા ચાર્જિંગ.
પણ યાર અમારા ગામ વાળા તો ના આવી યાર.
ના આવે ને
એ બરાબર બરાબર, કાપી નાખો કાપી નાખો કાપી નાખો. હું જઉં હેડો ભાઈ, બોલાઈ લાવું.
તમારા ગામ વાળાને બોલાવીને એકન લાવો એટલે તમને કંટાળો ના આવે. હવે વધારે માણસો ભેગા હોય ને એટલે મજા આવશે પતંગ ચગાવવાની.
અમારા મહેલા વાળાને જ બોલાવો, બીજા કોઈ નહીં બોલાવો.
હા, તમારા મહેલા વાળાને બોલાવી લાવો જો.
સારું, જેટલા આવી એટલા બરોબર હો.
હા, એટલે ઘડી હું એકન પતંગ ચગાવું.
એ હા હો,
જે પાંચ છ સાત આઠ દસ જણા જે આવીએ એ હા બોલાવીને આવો હો.
સારું સારું હો. હા હા.
હા, મારું પાંચસો પાટણ. હા.